રેડ ક્રોસ ચોર્યાસી બ્રાન્ચ દ્વારા સક્ષમ સુરતના સહયોગથી દિવ્યાંગો માટે પ્રાથમિક સારવારની તાલીમનું આયોજન કરાયું ગુજરાત સરકાર માર્ગ પરિવહન વિભાગ દ્વારા હાલ કંડક્ટર ભરતી પ્રક્રિયાના ભાગરૂપે આયોજન કરાયું છે રેડક્રોસ ચોર્યાસી બ્રાન્ચ દ્વારા સક્ષમ સુરતના સહયોગથી દિવ્યાંગો માટે પ્રાથમિક સારવારની તાલીમનું આયોજન દિવ્યાંગ મિત્રો માટે ગુજરાત સરકાર માટે પરિવહન વિભાગ દ્વારા હાલ કંડક્ટર ભરતી પ્રક્રિયાના ભાગરૂપે અરજી કરવાની ગતિવિધિ કાર્યરત છે ત્યારે બસ કંડક્ટર માટે ફરજિયાત તેઓ પ્રાથમિક સારવારની તાલીમ અને સર્ટિફિકેટ માટે કતારક્રમ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસેટ શેર હોલ્ડર એસોસિએશન હોલ સુરત ખાતે ઇન્ડિયન ક્રોસ સોસાયટી ચોર્યાસી તાલુકા શાખા દ્વારા તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં ડોક્ટર પ્રફુલભાઈ વી સિરો દિરેશભાઈ જી મનોહર ભાઈ ચૌહાણ પરેશભાઈ લાપસીવાલા હાજર રહી માર્ગદર્શન આપ્યું હતું તેમજ રક્તદાન નેત્રદાન અને સરકારી યોજનાઓના વિવિધ પ્રકારે લાભ મેળવવા માટે ઉત્સાહિત કર્યા હતા આ તાલીમ વર્ગો તાલીમાર્થી સારવાર એટલે કે જ્યારે કોઈ અચાનક બીમાર થઈ જાય કે અકસ્માતનો નો ઇજા પામે ત્યારે કેવી રીતે તાત્કાલિક ધોરણે પ્રથમ સહાય કરી શકાય તે બાબતે પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન અને પ્રેક્ટિસ દ્વારા રસપૂર્વક રીતે શીખી રહ્યા છે જે ભવિષ્યમાં સરકારી બસના કંડક્ટર તરીકે અથવા સક્ષમ નાગરિક તરીકે માનવ સેવામાં માં મદદરૂપ થશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત